મહેસાણામાં ક્લિનિકલ એસ્ટાબ્લિશ્ડ એક્ટ મામલે નિરસતા જોવા મળી રહી છે. રજિસ્ટ્રેશનમાં કોઈપણ ખાનગી હોસ્પિટલને રસ જ નથી. જિલ્લામાં બે હજાર બસો પૈકી નવસો ઇઠ્યોતેર હોસ્પિટલોએ જ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. નવસો ઇઠ્યોતેરમાં મોટા ભાગની સરકારી હોસ્પિટલ હોવાની વિગતો પણ અહીં સપાટી પર આવી છે. બે હજાર એકસો જેટલા ખાનગી હોસ્પિટલ જિલ્લામાં કાર્યરત છે. બાર સપ્ટેમ્બર રજીસ્ટ્રેશન માટેની છેલ્લી તારીખ હોય ત્યારે હોસ્પિટલ સંસ્થાએ રજીસ્ટ્રેશન નહીં કરાવે તો દંડ. નોન રજીસ્ટ્રેશનમાં રૂપિયા પાંચ લાખ સુધી દંડની જોગવાઈ કરાઈ છે. મોટાભાગના બીએચએમએસ અને આયુર્વેદિક તબીબ દ્વારા અરજી નહીં કરાઈ હોવાનું સામે આવ્યું છે.
હવે એમાં આપણા જિલ્લામાં હજી સુધી ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની સપ્ટેમ્બરની બારમી તારીખ બે હજાર પચીસની છેલ્લી તારીખ છે. એમાં અમારી જોડે રજિસ્ટ્રેશન એક હજાર છેતાળીસ અરજીઓ અત્યાર સુધીમાં આવી છે અને એમાંથી નવસો ને ઓગણએંસીને અમે એપ્રુવલ આપી દીધેલું છે. અમુક અરજીઓ ચોસઠ જેટલી એવી છે કે જેમાં જીપીસીબી અથવા ફાયરનું એનઓસી ના હોવાના કારણે પેન્ડિંગમાં છે અને બાકીની અરજીઓ માટે અમે બધાને અપીલ કરેલી છે કે જેથી કરીને અર્લીએસ્ટ એ લોકો રજિસ્ટ્રેશન કરાવી લે. તો એમ આમાં બાર બારમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસના છેલ્લી તારીખના દિવસ સુધીમાં જો રજિસ્ટ્રેશન નહીં થયેલું હોય તો દસ હજાર રૂપિયાથી ચાલુ કરીને પાંચ લાખ રૂપિયાના દંડની પણ જોગવાઈ છે.